જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દરેક ફરસાણની અંદર ખાવાની મજા પડી જાય એવી ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી. આ ચટણી તમે એકવાર બનાવીને 2થી 3 મહિના માટે ફ્રીઝરની અંદર સ્ટોર કરી શકો છો અને આ ચટણી દરેક ફરસાણની અંદર તમે ખાઈ શકો એવી આપણે આજે આ ચટણી બનાવીને તૈયાર કરીશું. બધી જ ટિપ્સ અને પરફેક્ટ રીતે આ ચટણીની રેસીપી બનાવીને આપણે બતાવીશું. તો ચાલો આપણે બનાવીએ ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી. તો ખજૂર આમલીની ચટણીની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ખજૂર અને આમલીનું માપ લઈ લઈશું. તો મેં અત્યારે આ 50 ગ્રામ જેટલી આમલી લીધી છે. આમલીને તમારે સરસ સાફ કરી લેવાની છે. આ રીતના તેની અંદર બી હોય છે તે તમારે કાઢી લેવાના છે અને એકદમ સરસ આ રીતના તમારે આમલીને ચોખ્ખી કરી લેવાની છે. અને 250 ગ્રામ જેટલી મેં આ ખજૂર લીધી છે. ખજૂરની અંદર આ રીતના ઠળિયા આવે છે તે પણ તમારે કાઢી લેવાના છે. તો ખજૂર અને આંબલીને એકદમ સરસ મેં તેની અંદરથી ઠળિયા કાઢી લીધા છે. હવે આપણે ખજૂર અને આંબલીને એકદમ સરસ ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું, કારણ કે ખજૂરની ઉપર અને આંબલીની ઉપર થોડી ઘણી ધૂળ હોય જ છે, એટલે તમારે ધોઈ અને પછી જ તેનો ઉપયોગ કરવાનો. તો આપણે એક મોટું વાસણ લઈ લઈશું, તેની અંદર આપણે ખજૂરને એડ કરીશું અને આંબલીને પણ તેની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે બંનેને સારી રીતે ધોઈ લેવાની છે. તો આપણે આ રીતના થોડું પાણી નાખીને ધોઈશું તો તમે જોઈ શકો છો આ રીતના જે કચરો હોય તે ઉપર આવી જાય, એટલે તમારે ખાસ આ રીતના ખજૂર અને આંબલીને ધોઈ અને પછી તેનો ઉપયોગ કરવાનો. આપણે પાણીને કાઢી લઈશું. ખજૂર અને આંબલીને સરસ ધોઈ લીધી છે. ગેસ ઉપર પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. પાણી મેં અત્યારે 1 ગ્લાસ જેટલું લીધું છે. હવે તેની અંદર આપણે આ આંબલી અને ખજૂરને એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. જો તમારે ઉતાવળ હોય તો તમે ખજૂર અને આંબલીને કુકરની અંદર પણ બાફી શકો છો. હવે આપણે એક ઉભરો આવવા દઈશું, ત્યાં સુધી આપણે આંબલી અને ખજૂરને થવા દઈશું. તો આપણું પાણી સરસ ઉકળવા લાગ્યું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે ખજૂર અને આંબલીને 2થી 3 કલાક માટે ઢાંકીને રહેવા દઈશું. તો 2થી 3 કલાક પછી આપણે એકદમ સરસ આપણી ખજૂર અને આંબલી ફૂલી ગઈ છે. આ રીતના તમારે ચેક કરી લેવાનું, કોઈ પણ બીજ કે કંઈ હોય તો તમારે અત્યારે જ કાઢી લેવાનું છે. હવે આપણે એક જાર લઈ લઈશું અને તેની અંદર આપણે આંબલી અને ખજૂરને એડ કરીશું.
હવે આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો એકદમ સરસ આપણે પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે પેસ્ટને ગાળવાની છે. તો આપણે નોનસ્ટિક કઢાઈ લઈ લઈશું. જે વાસણમાં તમારે આ ચટણી બનાવવાની હોય એ રીતના તમારે વાસણ લઈ લેવાનું અને તેની ઉપર આપણે આ જાળી મૂકી દઈશું અને આપણે આ પેસ્ટને ગાળી લઈશું. તો આપણે આ જ રીતના તમે જોઈ શકો છો, આંબલી અને ખજૂરની અંદરના જે ઉપર છોડા હોય છે તે આપણે આ રીતના ગાળી લીધા છે. હવે આપણે આને સાઈડમાં મૂકીશું અને ફરીથી આપણે જાર લઈ લઈશું અને આપણે જે વધેલી આંબલી અને ખજૂર તેને જારની અંદર એડ કરી દઈશું. હવે આપણે આની અંદર એક વાટકી જેટલો ગોળ નાખીશું. અત્યારે જ આપણે મસાલા કરી દઈશું. 1.5 ટેબલ સ્પૂન જેટલું મીઠું નાખીશું. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું. 1 ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું અને હવે આપણે બધું જ બરાબર સરસ પેસ્ટ બનાવી લઈશું. તો આપણે બીજાની પણ સરસ પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે તેને પણ પહેલાં જે આપણે ગાળી હતી એ રીતના જ આપણે આને પણ ગાળી લઈશું. તો આપણે સરસ બધું જ ગાળી લીધું છે. તો આપણે ખજૂર અને આમલીના આ રીતના છોડા નીકળે છે તે અલગ કરી લીધા છે. હવે આપણે આ જારની અંદર જે થોડી ઘણી જે પેસ્ટ રહી છે તેની અંદર આપણે અત્યારે મેં આ એક વાટકી જેટલું પાણી લીધું છે તે આપણે જારની અંદર એડ કરી દઈશું અને આ રીતના આપણે પાણીને પણ ગાળી લઈશું, એટલે તેની અંદર પણ કોઈ છોડા હોય તે નીકળી જાય. આ રીતના પ્રોપર તમે ચટણી બનાવશો તો ખાતી વખતે તમારી ચટણીની અંદર આ રીતના કોઈ પણ સોડા નહીં આવે અને ચટણી તમારી એકદમ સરસ બનીને તૈયાર થશે. કઢાઈને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને ગેસ ચાલુ કરીને આપણે આ રીતના હલાવી જઈશું. આપણે અત્યારે એક વાટકી જેટલું જ પાણી નાખ્યું છે, કારણ કે આપણે લાંબા સમય માટે સ્ટોર કરવાની છે. એ ચટણી થોડી જાડી હોય એ રીતના જ રાખવાની. જ્યારે તમારે ઉપયોગ કરવો હોય ત્યારે તમારે તેની અંદર પાણી અને થોડું મીઠું નાખીને સર્વ કરશો એટલે એકદમ સરસ તમારી આ ચટણી તૈયાર થઈ જશે. આ રીતના આપણે કન્ટિન્યુ હલાવી જઈશું. ખૂબ જ ટેસ્ટી આ ચટણી બનીને તૈયાર થાય છે. આ ખાટી મીઠી તીખી ખજૂર આમલીની ચટણી ખૂબ જ ખાવામાં સરસ લાગે છે. તમે આ ચટણીને ભેળ, પકોડી, પકોડા, ચાટ પાપડી કે કોઈ પણ ફરસાણની અંદર તમે આ સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. આ રીતના તમે ઘરે બનાવીને જો આ ચટણીને સ્ટોર કરશો તો તમારે ઘરની જ ચોખ્ખી આ ખજૂર આમલીની ચટણી મળીને તૈયાર થશે. બજારની અંદર તમે જે ચટણી લાવો છો તેની અંદર ઘણી વખતે છોતરા પણ આવે છે, પણ આ રીતના તમે જો ઘરે પ્રોપર થોડીક મહેનત કરીને ચટણી બનાવશો તો ખૂબ જ સરસ આ ચટણી બનીને તૈયાર થશે અને ખાવામાં પણ ખૂબ સરસ લાગશે.
આ સમયે તમારે ચટણીને ચાખી લેવાની. જો ચટણીની અંદર કોઈ પણ મસાલા ઓછા હોય તો તમે નાખી શકો છો. આ રીતના થોડી થોડી ખદખદ થવા માંડે પછી તમારે તેની અંદર 2થી 3 ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાંડ નાખવાથી બજાર જેવી જ આપણી આ ચટણી બનીને તૈયાર થશે અને થોડો પણ ગોળ કે ખજૂર ઓછી હોય તો તમારે આ રીતના જ્યારે તમે ચટણીને છેલ્લે ખાંડ નાખો તો 1થી 2 ટેબલસ્પૂન તમારે વધારે ખાંડ નાખી દેવાની, એટલે એકદમ સરસ તમારી આ ખાટી મીઠી ચટણી બનીને તૈયાર થઈ જશે. અને ખાંડ નાખવાથી સાઈન પણ એકદમ સરસ આવશે, એટલે તમારે ખાંડ ચોક્કસથી નાખવાની. આ ચટણીને બનતા બહુ સમય નથી લાગતો, ફટાફટ આ ચટણી બનીને તૈયાર થઈ જાય છે. એકદમ પરફેક્ટ આ ચટણી બની છે. હજુ અત્યારે આ થોડી પાતળી છે, પણ જ્યારે તમે બનાવીને તે ઠંડી કરવા મૂકશો એટલે તે થોડી જાડી થઈ જશે. એટલે તમારે પાણી બહુ નથી નાખવાનું, આ રીતના તમારે માપનું જ નાખવાનું. એટલે તમે સ્ટોર પણ કરી શકો અને ચટણી પણ લાંબા સમય સુધી સાચવી શકો. આ ચટણી તમે ફ્રીઝરમાં 2થી 3 મહિના સુધી સાચવી શકો છો અને ફ્રીજમાં તમે 1 મહિના માટે સાચવી શકો છો અને બહાર તમે અઠવાડિયાથી 10 દિવસ માટે સાચવી શકો છો. જો તમે વધારે બનાવીને સ્ટોર કરવી હોય તો તમારે આને ફ્રીઝરની અંદર જ સ્ટોર કરવાની અને નાની નાની ડબ્બી હોય એ રીતના તમે સ્ટોર કરશો તો જેટલી તમારે ચટણીનો ઉપયોગ કરવો હોય એ રીતના તમારે ડબ્બીને કાઢવાની, એટલે તમારી ચટણી લાંબા સમય સુધી એવી ને એવી રહેશે. અત્યારે તમે જોઈ શકો છો ચટણીની અંદરથી પાણીના છાંટા ઉડે છે. આ રીતના તમારે પાણીના છાંટા બધા ઉડી જાય ત્યાં સુધી આ ચટણીને હલાવવાની છે, કારણ કે લાંબા સમય માટે સ્ટોર કરવાની વસ્તુ તમારે હંમેશા તેની અંદરથી જરાય પાણી નથી રહેવા દેવાનું, તો તમારી ચટણી વધુ સમય માટે સારી રહેશે. આગળ આપણે લાલ મરચાંની ચટણી, ટામેટાની ચટણીના વિડીયો મૂક્યા છે. આ રીતના તમે ગમે તે ચટણી બનાવીને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી ચટણી બનીને તૈયાર થાય છે અને ઘરમાં તમે કોઈ પણ ફરસાણ બનાવો તો ફટાફટ તમે ચટણીને કાઢીને સર્વ કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. બહારના પેકેટો ઘણા દિવસો અને મહિનાઓ સુધી પડ્યા રહે છે અને આપણે આ ઘરની બનાવેલી ચોખ્ખી હોય તો તમે આને લાંબા સમય સુધી ખાઈ શકો છો. અને આપણે આજે એકદમ સિમ્પલ રીતે જ આ ચટણીની રેસીપી બતાવી છે. તો આપણી ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણી ચટણીની અંદર છાંટા પણ નથી ઉડતા, તો આપણી ચટણી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. બધું જ પાણી બળી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ચટણીને આપણે એકદમ સરસ ઠંડી થવા દઈશું. એકદમ સરસ ઠંડી થઈ જાય પછી આપણે એને સર્વ કરીશું. ચટણી આપણી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે.
તો હવે આપણે ચટણીને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી એકદમ ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી. આ ચટણી તમે પકોડી, પકોડા, ભેળ, ચાટપુરી, મસાલા પૂરી, દાબેલી, દહીં ભલ્લા, કોઈ પણ ફરસાણની સાથે તમે આ ખજૂર આમલીની ચટણીને તમે સર્વ કરી શકો છો. ખૂબ જ ખાવામાં મજા આવે છે. આ ચટણી તમે ફ્રીઝરની અંદર સ્ટોર કરશો તો ચટણી 3 મહિના સુધી એવી ને એવી રહે છે. હવેથી તમે પણ આ જ રીતના ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ખજૂર આમલીની રેસીપી કેવી લાગી. જો તમને આ ખજૂર આમલીની ચટણીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.